ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન જે આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે સૌ પ્રથમ તો આપણે ગોપાલભાઈ ઇટાલિયાને તાળીઓના ગડગડાટથી વધાવીએ.
ક્યાં
સાહેબ, એક અનેરો પ્રયાસ,
ગામમાં ગયો?
એક અનેરો એક્ઝામ્પલ આપવાનો જે પ્રયાસ ધારાસભ્ય શ્રી દ્વારા થયો છે. ઠીક છે, વરસાદનું વાતાવરણ 9 વાગ્યા સુધી સતત વરસાદ પડ્યો અને અહીંયા આજુબાજુના ગામમાંથી બાઇક ઉપર આવનારા લોકો હતા, એ ક્યાંક ને ક્યાંક 8 વાગે પ્રોગ્રામ શરૂ થવાનો હતો અને એટલા માટે વરસાદના કારણે વિઘ્ન પડ્યું.
કેનો ફોન? રાજુભાઈ કરપડા.
પણ જ્યારે કાળિયા ઠાકોરના કાર્યમાં નીકળ્યા હોય ત્યારે ગમે એટલા વિઘ્નો આવે, ગમે તેટલી વિકટ પરિસ્થિતિઓ આવે, એ વિકટ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢીને નીકળનારા તો આ બધા લોકો છે કે જેને વિકટ પરિસ્થિતિમાંથી પણ રસ્તો કાઢ્યો છે. અને આજે પણ આ વિકટ પરિસ્થિતિ છે, છતાં પણ 9 વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો, છતાં પણ ગોપાલભાઈએ એવું કીધું કે પ્રોગ્રામ કેન્સલ નથી કરવો, ભલે જેટલા લોકો ભેગા થઈએ, લોકો ભેગા કરવાનો ઉદ્દેશ્ય નથી, બસ કૃષ્ણમય બનવું છે, કૃષ્ણનો રાસ રમવો છે અને કાળિયા ઠાકોરનો જન્મોત્સવ ઉજવવો છે. તો આજે વિશેષ ચર્ચાઓ કરવાનો વિષય નથી. અત્યારે ઉપસ્થિત અમારે રાજુભાઈ કરપડા, રાજુભાઈ સોલંકી, સામતભાઈ ગઢવી, આલભાઈ ગઢવી, હરેશભાઈ, અન્ય તમામ મહાનુભાવો અને જેમણે આમાં ખૂબ મહેનત કરી છે, આ પ્રોગ્રામને સફળ કરવા માટે દિવસ રાત એક કર્યા છે, એવા રાજુભાઈ ગોરખતરિયા હોય, હરેશભાઈ હોય, કૈલાસભાઈ હોય અને તમામ મહાનુભાવો, એ બધાને પણ હું અભિનંદન પાઠવું છું. પણ એટલું ચોક્કસથી કહું કે 12 વાગે કાનાનો જન્મ છે, 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ આ જગતમાં જ્યારે અવતરણ કર્યું અને અવતરણ કર્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણએ કાયમી માટે ધર્મ અને અધર્મની લડાઈની અંદર ધર્મનો સાથ આપ્યો અને અધર્મનો નાશ કર્યો. ત્યારે કાળિયા ઠાકોરના ચરણોમાં વંદન કરી સત્ય અને અસત્યની લડાઈમાં અસત્યનો નાશ કર્યો. પછી ભલે કૌરવોની સેના ગમે એટલી મોટી હોય પણ અધર્મનો નાશ કરવાનું કામ જે કાળિયા ઠાકરે કર્યો છે એ કાળિયા ઠાકોરનો આ જન્મોત્સવ છે. ત્યારે અહીંયાથી કાળિયા ઠાકરના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું અને અહીંયાથી પ્રાર્થના કરું છું કે આ જગતમાં જે અધર્મ ચાલી રહ્યો છે અને અધર્મ સામેની લડાઈમાં જે આ તમામ ધર્મના યોદ્ધાઓ મેદાનમાં પડ્યા છે એને કાળિયો ઠાકર બળ ચોક્કસથી આપશે એવો મને વિશ્વાસ છે. વિશેષમાં ધાર્મિક કાર્યક્રમ છે, અહીંયા બીજી કોઈ વાતો નથી, પણ એક આ વિસ્તારની અંદર એક અનેરો પ્રયત્ન, એક અલગ મેસેજ આપવાનો પ્રયત્ન. ફરીથી કહું કે અત્યાર સુધીના ઘણા બધા ધારાસભ્યો, ઘણા બધા નેતાઓ જોયા, ક્યાંક કોઈ પ્રોગ્રામ કરે તો ત્યાં હાજરી આપીને આવતા રહે, ક્યાંક લોકો પ્રોગ્રામ કરતા હોય તો ત્યાં મોઢું બતાવીને આવતા રહે.
પણ આ ગુજરાતની અંદર એક અનેરો પહેલ અને એક અનેરી વાત લઈને ગોપાલભાઈ આવ્યા છે કે પોતે આયોજન કર્યું કે મારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવો છે, મારે કાળિયા ઠાકોરનો જન્મોત્સવ ઉજવવો છે અને મારે મારા વિસ્તારના લોકોને આમંત્રિત કરવા છે. ત્યારે ફરીથી એને નતમસ્તક વંદન તમામ લોકો સાથે તાળીઓના ગડગડાટથી વધાવીએ અને વિશેષમાં વધારે ચર્ચા ન કરતા ફરીથી કાળિયા ઠાકરના ચરણોમાં નતમસ્તક વંદન સાથે આપ સૌને અને ગુજરાતની જનતાને વિશ્વાસ અપાવીએ છીએ કે કાળિયા ઠાકરની જે તાકાત છે, એમનો જુસ્સો છે, એ અમારી સાથે ક્યાંક ને ક્યાંક ઊભો છે. એમના આશીર્વાદ અમારી સાથે છે, જનતાના આશીર્વાદ છે. એટલે આવનારા સમયમાં અધર્મની ગમે એવડી મોટી અધર્મ સામેની લડાઈ હશે, એમાં અમે ક્યાંય ડગવાના નથી, એમાં અમે ક્યાંય હલવાના નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ અમારી સાથે છે. એટલે વિશેષમાં અન્ય કોઈ ચર્ચા ન કરતા મારી વાણીને વિરામ આપું છું. ફરીથી કૃષ્ણ જન્મોત્સવની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આવનારા સમયમાં આપણે બધા સાથે મળી અને અન્ય આવા કંઈક સારા એવા કાર્યક્રમો ધારાસભ્યશ્રીની આગેવાનીમાં કરીએ એવી ભગવાન શ્રી કૃષ્ણને પણ પ્રાર્થના કરીએ અને સોમનાથ દાદાને પણ પ્રાર્થના કરીએ. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.